આમ જોવા જઈએ તો જેવી રીતે આપણે ઘણા લાંબા સમયથી એક અનુમાન હતું બે હજાર ચોમાસું પૂર્ણ નથી થયું મહિના પ્રમાણે હવે નવરાત્રિ પણ થોડા દિવસની અંદર ચાલુ થવા જઈ રહી છે ગુજરાતની અંદર અત્યારે ચોમાસું સક્રિય છે અને એમાં પણ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરનો જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે એમાં હજુ ઓગણત્રીસ તારીખનો ત્રીસ તારીખ એમ બે દિવસ વરસાદના બાકી છે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ રાજ્યના સૌરાષ્ટ્ર પ્રાંત મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે જેમાં ખાસ કરીને આમ જોવા જઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા અને પોરબંદર બંને જિલ્લા છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે આવતીકાલે કદાચ ઘણા વિસ્તારોની અંદર પોરબંદર અને દ્વારકાની અંદર એક ઇંચ આસપાસના વરસાદો ન થાય તેવી શક્યતાઓ છે જામનગર જિલ્લાની અંદર છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે એ સાથે જે ગીર સોમનાથ જુનાગઢ અમરેલી ભાવનગર બોટાદ આ વિસ્તારોની અંદર પણ એકથી બે ઇંચ અને અમુક વિસ્તારની અંદર બે ઇંચ કરતાં વધારે સ્પેલ થઈ શકે છે એ સાથે રાજકોટ જિલ્લાની અંદર હળવા મધ્યમ ઝાપટા તો કોઈ જગ્યાએ એક ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ આવતીકાલે દેખાઈ રહી છે એ સાથે મોરબી સુરેન્દ્રનગરમાં પણ એકંદર વરસાદની તીવ્રતા સારી રહેશે મોરબી સુરેન્દ્રનગરની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે પણ ઘણી જગ્યાએ એક ઇંચ ઉપર કદાચ દોઢથી બે ઇંચ સુધીના વરસાદ મોરબી સુરેન્દ્રનગરની અંદર પણ જોવા મળે તેવું એક અનુમાન છે ખાસ કરી વરસાદ જોવાઈએ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો આવી જાય છે મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે પણ જુનાગઢ અમરેલી ભાવનગર બોટાદ આ વિસ્તારો છે એમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે અને મોરબી સુરેન્દ્રનગરમાં પણ બે ત્રણ તાલુકાની અંદર તીવ્રતા જોવા મળશે એટલે આટલા વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો ખાસ કરીને આણંદ નડિયાદ વડોદરા આ જે તમામ વિસ્તારો છે આણંદ ખેડા નડિયાદ છે બરોડા છે એ તમામ વિસ્તારોની અંદર એક થી દોઢ ઇંચ સુધીના વરસાદો પડે અને એક બે જગ્યાએ કદાચ ગાજવીજ થાય ઠંડસ્ટોમ એક્ટિવિટી થાય તો એક ઇંચ કરતાં વધારે કદાચ બે અઢી ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ આવતીકાલે રહેલી છે અમદાવાદ ગાંધીનગર અને કપડવન જેવા વિસ્તારોની અંદર હળવા સામાન્ય મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં ખાસ કરીને દાહોદ ગોધરા છે મહીસાગર છે અને છોટા ઉદેપુર આ તમામ વિસ્તારોની અંદર એકથી લઈને બે ઇંચ અને અનેક જગ્યાએ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે એટલે ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ છે એમાં આવતીકાલે તીવ્રતા વધારે જોવા મળશે જેમાં દાહોદ ગોધરાના વિસ્તાર છે છોટા ઉદેપુર છે છોટાઉદેપુરનું બોડેલી હોય અથવા તેની આસપાસના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો હવે ધીમે ધીમે ત્યાં હળવું થતું જશે છતાં પણ આવતીકાલે દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ વાપી તમામ વિસ્તારોની અંદર હળવાથી ભારે ઝાપટાઓ ચાલુ રહેશે પણ દક્ષિણ ગુજરાતનું અંકલેશ્વર ભરૂચ અને રાજપીપળા આ જે ત્રણ વિસ્તારો એવા છે અંકલેશ્વર ભરૂચ અને રાજપીપળા એ વિસ્તારોની અંદર કદાચ એક થી બે ઇંચ વરસાદો છે એ આવતીકાલે નોંધાઈ શકે છે અરવલ્લી જિલ્લામાં પણ હળવાથી ભારે ઝાપટાના અમુક થી દોઢ ઇંચના વરસાદની શક્યતાઓ છે એ સાથે સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા એમાં પણ વરસાદો ચાલુ રહેશે પણ સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ હશે એક સાબરકાંઠા જિલ્લો એવો છે કે ત્યાં થોડીક તીવ્રતા જોવા મળે જેમાં સાબરકાંઠાનો હિંમતનગર ઈડર વડાલી ખેડબ્રહ્મા એ જે આખો બેલ્ટ છે એ બેલ્ટની અંદર કદાચ એક ઇંચ ઉપરના વરસાદ પડે બાકીના બધા તમામ વિસ્તારોની અંદર હળવાથી ભારે ઝાપટાઓ નોંધાશે કચ્છ જિલ્લામાં પણ હવે આમ તો જે પૂર્વ કચ્છના ભાગો છે એમાં જે આવતીકાલે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને વાગડ વિસ્તાર છે બન્ની વિસ્તાર છે રાપર તાલુકો ટૂંકમાં ભુજના અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા જોવા મળે મળશે હળવાથી ભારે ઝાપટા જોવા મળશે અતિ ભારે નહીં હળવાથી ભારે ઝાપટા જોવા મળશે અને પશ્ચિમ કચ્છની અંદર ક્યાંક ક્યાંક છાંટા પડે બાકી ત્યાંનું વાતાવરણ સૂકું રહેશે તેવું એક અનુમાન છે એટલે ઓલ જોવા જઈએ તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં આવતીકાલે તીવ્રતા જોવા મળશે અનેક જગ્યાએ એક થી બે ઇંચ અને અમુક જગ્યાએ બે થી ચાર ઇંચ સુધીના વરસાદ જોવા મળે અને એમાં પણ મધ્યપ્રદેશ પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે એ પણ જે આપણે ખંભાતના અખાત અખાતમાંથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધ્યું છે એ હવે ધીમે ધીમે મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં તીવ્રતા બતાવશે તો આ પ્રકારના વરસાદો આવતીકાલે ઓગણત્રીસ તારીખે પણ જોવા મળશે ત્રીસ તારીખે વાતાવરણમાં ઘણી બધી રાહત મળશે ત્રીસ તારીખે ખૂબ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે પણ ત્રીસ તારીખે બહુ વરસાદની શક્યતાઓ નથી એ પછીથી રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે જોકે રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે તો પણ ચોમાસાની વિદાય થયા પછી જે મંડાણીયા વરસાદ હોય ઠંડરસ્ટોન એક્ટિવિટીના વરસાદો હોય અને જે કાંઈ છૂટાછવાયા ઝાપટાઓ પડતા હોય નવરાત્રિ દરમિયાન જે વરસાદો જે આપણે પ્રી પોસ્ટ મોન્સૂનના વરસાદો પડશે એ તમામ વિગત છે એ સોમવારના વિડીયોની અંદર આપવામાં આવશે